અર્જુન રાજ્યગુરુ. આ હિન્દુ તહેવારો છે, જે દિવાળી છે, બેસતું વર્ષ છે અને ભાઈબીજને લઈ અને ગઢડાની અંદર ખૂબ બહોળી સંખ્યામાં લોકો અહીંયા દર્શન કરવા માટે બીએપીએસ મંદિરે ઉમટી રહ્યા છે. ત્યારે અમે પણ આ ખૂબ દર્શનનો લાભ લીધો છે. બીએપીએસ મંદિરની અંદર ખૂબ જ પ્રદર્શન છે, એ ખૂબ જ સરસ છે, એ પણ અમે જોયું અને ખૂબ જ બાગ બગીચા તેમજ અહીંયા લોકો છે એ બાળકોને છે એ મજા આવે તેવું વાતાવરણ પ્રફુલ્લિત છે અને ખૂબ બહોળી સંખ્યાની અંદર અહીંયા ભક્તો છે એ ભગવાન સ્વામિનારાયણ ધામની અંદર બીએપીએસ મંદિર આવેલું છે, જેની અંદર આ લોકો છે એ દર્શનનો ખૂબ બહોળી સંખ્યામાં લાભ લઈ રહ્યા છે. અહીંયા આ બાળકોને જોવા લાયક છે, માણકી ઘોડી છે અને ખૂબ જ સરસ અહીંયા આ પ્રદર્શન અને બાગ બગીચા છે, જેની અંદર ઘેલા નદીના કાંઠે આ બીએપીએસ મંદિરની અંદર ખૂબ દર્શન કરી અને ધન્યતા અનુભવી છે.